ઓમ શાંતિ. આજે આપણે જોઈશું જીવન મુક્તિનો અર્થ શું છે. મૃત્યુની પીડાથી છૂટવાનો પુરુષાર્થ ઠીક રીતે ત્યારે થઈ શકે છે જ્યારે આપણે સારી રીતે જાણી લઈએ કે મૃત્યુ અથવા પીડાનું મૂળ કારણ શું છે. આપણે જોઈએ છીએ કે સંસારમાં જ્યારે કોઈ મનુષ્ય કોઈ જ પ્રત્યે ઘાતક હિંસાનો વ્યવહાર કરે છે અથવા પોતાના દેશવાસીઓ પ્રત્યે દ્રોહ અથવા અહિતની ભાવનાથી તેને દુઃખ પહોંચાડે છે, તો સરકારી કાનૂન અનુસાર તેને મોતની સજા થાય છે. આનાથી સ્પષ્ટ છે કે મૃત્યુ એ જ તેના ખરાબ કર્મોનું ફળ છે. આ રીતે રોગ, દુર્ઘટના વગેરેથી મનુષ્યનું જે પણ મૃત્યુ થાય છે તે પણ ઈશ્વરીય સરકારના નિયમોથી વિરુદ્ધ આચરણનું ફળ છે. જો માનવ આ લોકમાં શ્રેષ્ઠ કર્મ કરે, અર્થાત કામ, ક્રોધ વગેરે વિકારોને વશ થઈ કર્મ ન કરે, તો તેને આ દંડ ભોગવવો નહીં પડે. આપણે આપણી સામે અનેક ઉદાહરણો જોઈએ છીએ કે આ વિકાર જ મનુષ્યને મૃત્યુના મુખમાં તાણી જાય છે. હાથી કામ વિકારને વશ થઈ કાગળની હાથણીની પાછળ દોટ મૂકે છે અને ખાડામાં જઈને પડે છે અને આ રીતે હંમેશાને માટે તેને કેદી બનાવી લેવામાં આવે છે. ભમરો ફૂલની સુગંધ પર મોહિત થઈને તેનો રસ ચૂસે છે અને કોમળ પાંખડીઓમાં પડ્યો રહે છે અને રાત થતાં પાંખડીઓ બંધ થઈ જાય છે ત્યારે તેમાં જ મરણ પામે છે. આમ સ્પષ્ટ છે કે કર્મેન્દ્રિયોને વશીભૂત થઈ વિષયો પાછળ ભિખારીની જેમ ભાગનાર મનુષ્ય પણ મોતના મુખમાં પહોંચી જાય છે. પોતાની સજાનું પરિણામ તે મૃત્યુ રૂપે પામે છે.
દેશની સરકાર તો અપરાધીને મૃત્યુદંડથી વધુ કોઈ પ્રકારની સજા આપી શકવામાં અસમર્થ છે, પરંતુ વિકારોના કારણે દુઃખ આપવાના રૂપમાં અપરાધ કરનાર મનુષ્યને મૃત્યુની સજા તો મળે જ છે, પરંતુ ત્યારબાદ પણ તેને ગર્ભ જેલની સજા ભોગવવી પડે છે. આટલાથી તો તેનો છુટકારો નથી થતો, બલકે આગલા જન્મમાં પણ તેને વિકર્મોનું ફળ દુઃખના રૂપમાં મળે છે અને એને ધર્મરાજપુરીમાં પણ સજા ભોગવવી પડે છે. આમ કોઈ પ્રકારે મૃત્યુને જીતવાથી મનુષ્ય ન કેવળ મૃત્યુ સમયના કષ્ટમાંથી બચતો, બલકે ત્યારબાદ પણ ગર્ભ જેલમાં મળનારા દુઃખોથી પણ છૂટી જાય છે, અર્થાત મુક્તિ તથા જીવન મુક્તિ મેળવે છે. હવે અહીંયા પ્રશ્ન થાય છે કે જીવન મુક્તિનો અર્થ શું છે? મુક્તિની અવસ્થામાં તો માનવ માત્ર શરીરથી જ મુક્ત હોય છે અને નિષ્ક્રિય, ઇનએક્ટિવ હોય છે, પરંતુ જીવન મુક્તિની અવસ્થામાં તે દેહ પણ લે છે અને દેહનો ત્યાગ પણ કરે છે, પરંતુ આ બંનેમાં તેને નામ માત્ર પણ દુઃખ થતું નથી. જન્મ અને દેહ ત્યાગ બંને દુઃખ રહિત અને સુખ સહિત હોય છે. જે લોકમાં અત્યારે આપણે જીવી રહ્યા છીએ તેને મૃત્યુ લોક કહેવામાં આવે છે. જીવન મુક્તિના અધિકારી બનવાથી મનુષ્ય જે લોકમાં જાય છે તેને અમરલોક અથવા દેવલોક કહેવામાં આવે છે. દેવતા દુઃખ દેનાર જન્મ મરણમાં બંધાયેલા હોતા નથી, જ્યારે કે શ્રી નારાયણને યાદ કરનારાઓ વિશે પણ પ્રસિદ્ધ છે કે તેઓ યમના પંજામાંથી મુક્ત થાય છે, છૂટી જાય છે. તો સ્વયં શ્રી નારાયણના રાજ્યમાં કોઈને યમદૂતોની પીડા મળે એ ભલા કેવી રીતે સંભવે? આમ દેવતા જીવન મુક્ત હોય છે તેવી અવસ્થાને અમરપદ કહેવામાં આવે છે. દેહ તો દેવતાઓ પણ ત્યાગે છે અને લે છે, પરંતુ તેને દેહ લેતા અથવા ત્યાગતા દુઃખ થતું નથી, એટલા માટે તેને જીવન મુક્તિ માનવામાં આવે છે. મને એક વાર્તા યાદ આવે છે. એક રાત્રે ખૂબ ઘનઘોર રાત્રિના અંધારામાં એક કાફલો રેગિસ્તાનમાં રોકાય છે. આ કાફલા પાસે 100 ઊંટ હોતા.
તેઓએ ઊંટ બાંધ્યા, ખૂંટીઓ જમીનમાં ગાળી, પરંતુ છેલ્લે જોયું તો એક ઊંટ બાંધ્યા વગરનું રહી ગયું અને એક એનો ખૂંટો અને એક દોરડું ક્યાંક ખોવાઈ ગયું હતું. અડધી રાત્રે બજાર પણ બંધ થઈ ગયું હતું. હવે તેઓ ખૂંટી લેવા ક્યાં જાય, ક્યાં દોરડું લેવા જાય? તો એમને તે જગ્યાના માલિકને ઉઠાડ્યા અને એમને કહ્યું કે અમને એક ખૂંટી અને એક દોરડું જોઈએ છે, જે અમારું ખોવાઈ ગયું છે. જો આપો તો તમારી ખૂબ કૃપા થશે. 99 ઊંટ બંધાઈ ગયા છે, 100મું બાંધ્યા વગરનું છે. અંધારી રાત છે, તે ક્યાંક ભટકી ગયું તો? તે વૃદ્ધ વ્યક્તિએ કહ્યું, ગભરાઓ નહીં, મારી પાસે ન તો દોરી છે અને ન ખૂંટી, પરંતુ આપ સૌ આટલા સમયથી ઊંટો સાથે રહો છો, તમને કંઈ સમજ ન આવ્યું? અજીબ લોકો છો. જાઓ અને ખૂંટી ગાળી દો અને દોરડું બાંધી દો અને ઊંટને કહો સૂઈ જાય. અજીબ અમે છીએ કે તમે? જો ખૂંટી હોત અમારી પાસે તો અમે તમારી પાસે કેમ આવત? કઈ ખૂંટી ગાળીએ? તે વૃદ્ધ વ્યક્તિએ કહ્યું, ખૂબ ના સમજ છો. એવી ખૂંટીઓ પણ ગાળી શકાય જે ન હોય અને એવા દોરડા પણ બાંધી શકાય છે જેનું કોઈ અસ્તિત્વ ન હોય. તમે જાઓ, માત્ર ખૂંટી ઠોકવાની એક્શન કરો. અંધારી રાત છે, માણસ ધોકો ખાઈ જાય છે, ઊંટનો શું વિશ્વાસ? જાઓ, એવી રીતે ઠોકો જેવી રીતે ખૂંટી ઠોકી રહ્યા હોય અને ઊંટને કહો સૂઈ જા, ઊંટ સૂઈ જશે. હંમેશા અહીંયા મહેમાન ઉતરે છે, એમના દોરડા ખોવાઈ જાય છે અને હું એટલા માટે તો દોરડા અને ખૂંટીઓ રાખતો નથી, એના વગર જ કામ ચાલી જાય છે. મજબૂરી હતી, તેની વાત પર વિશ્વાસ તો નથી થઈ રહ્યો, પણ તેઓ ગયા. એમણે ખાડો ખોદ્યો, ખૂંટી ઠોકી. ખૂંટી તો ઠોકી જ ન હતી, પણ ઊંટ બેસી ગયું. ખૂંટી ઠોકાઈ રહી હતી. રોજ રોજ રાત્રે તેની ખૂંટી ઠોકાતી હતી. તે બેસી ગયું. તેના ગળામાં તેઓએ હાથ નાખ્યો, દોરડું બાંધ્યું અને ખૂંટા સાથે બાંધી દીધું, જે હતું જ નહીં. તે લોકો હેરાન થઈ ગયા. એક ખૂબ અદ્ભુત વાત તેમને જોઈ. સૂઈ ગયા. સવારે ઉઠ્યા. જલ્દીથી કાફલો આગળ વધારવાનો હતો.
એમણે 99 ઊંટોના દોરડા કાઢ્યા, ખૂંટીઓ કાઢી, તે ઊંટો ઊભા થઈ ગયા અને 100માંની તો કોઈ ખૂંટી જ નહોતી જેને કાઢે. એમણે એની ખૂંટી ના કાઢી, એને ધક્કો આપ્યો, એ ઊંટ ઉઠતું જ નહોતું. એમણે કહ્યું, હદ થઈ ગઈ, રાત્રે ધોકો ખાધો તો ઠીક, હવે દિવસે ઉજાળામાં પણ આ મૂઢને ખૂંટી નથી દેખાતી કે છે જ નહીં. એ એને ધક્કો મારીને ચાલ્યા ગયા, પણ ઊંટે ઉઠવા માટે ના પાડી દીધી. તેઓ અંદર ગયા અને પહેલાં વૃદ્ધ વ્યક્તિને કહ્યું કે કોઈ જાદુ કરી દીધું શું? શું કરી દીધું તમે કે ઊંટ ઉઠતું જ નથી? તેણે કહ્યું, ખૂબ ના સમજ છો તમે, જાઓ પહેલાં ખૂંટી કાઢો, દોરડું છોડો. તેમણે કહ્યું, પણ દોરડું હોય તો ને. તે વૃદ્ધ વ્યક્તિએ કહ્યું, રાત્રે કેવી રીતે બાંધી હતી તેવી રીતે ખોલો. તેઓ ગયા, મજબૂરી હતી. જઈને તેમણે ખૂંટી ઉખાડવાનો અવાજ કર્યો. ખૂંટી નીકળી, ઊંટ ઊભું થઈ ગયું, દોરડું ખોલ્યું, ચાલવા માટે તૈયાર થઈ ગયું. તેઓએ પેલા વૃદ્ધનો ધન્યવાદ કર્યો અને કહ્યું, આપ તો ખૂબ અદ્ભુત છો, ઊંટોના વિશે આપની જાણકારી ખૂબ છે. એમણે કહ્યું, નહીં, આ ઊંટોની જાણકારીથી આ સૂત્ર નથી નીકળ્યું, આ સૂત્ર માણસોની જાણકારીથી નીકળ્યું છે. મનુષ્ય આવી જ ખૂંટીઓમાં બંધાયેલો હોય છે જે ક્યાંય છે જ નહીં, અને આવા દોરડાઓમાં જેનું કોઈ અસ્તિત્વ જ નથી, અને જીવનભર બંધાયેલો રહે છે અને બૂમો પાડે છે, કેવી રીતે મુક્ત થાવ, કેવી રીતે પરમાત્માને મળવું, કેવી રીતે આત્માને મેળવવું, મને મુક્તિ જોઈએ, મને મોક્ષ જોઈએ. રાડો પાડે છે અને હલતો નથી પોતાની જગ્યાએથી, કારણ કે ખૂંટીઓએ એને બાંધ્યો છે. એ કહે છે, કેવી રીતે ખોલવું એને? તો જીવન મુક્તિ એટલે જીવનમાં રહેવા છતાં સંબંધો, પદાર્થોના બધા જ દોરડાઓથી મુક્ત રહેવું, એને કહેવાય જીવન મુક્તિ. અને જીવનમાં રહેવા છતાં સુખનો, આનંદનો અનુભવ કરવો, એનું નામ છે જીવન મુક્તિ. ઓમ શાંતિ.